હવે જે લોકોને ઊંઘ ન આવતી હોય કે સારી ઊંઘ ન થતી હોય એના માટે આજે હું તમને એક ઘરેલું ઉપાય બતાવું છું. એ ઉપાય બતાવું એના પહેલાં એક વિડીયોને લાઇક કરો, જો અમને ફોલો ન કરી હોય તો ફોલો કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે જે લોકોને સરખી ઊંઘ ના થતી હોય, ઊંઘ ના આવતી હોય તો તેને સૌથી પહેલાં એક આપણે જાયફળ લેવાનું છે. હવે જાયફળના આપણે 4 ટુકડા કરવાના છે અને એમાંથી એક ટુકડો એટલે કે એક જાયફળનો ચોથો ભાગ જે વધે એનું આપણે પાવડર કરવાનો છે. હવે એ પાવડરને 1 કપ જેટલું આપણે દૂધ લેવાનું છે. હવે એ દૂધને ગરમ કરી અને એમાં એ જાયફળનો પાવડર નાખવાનો છે. સાથે સાથે આપણે જરૂરિયાત મુજબ 1થી 2 ચમચી જેટલું સાકરનો ભૂકો નાખવાનો છે. હવે આ દૂધને આપણે ઉકાળવાનું છે. આ દૂધ ઉકળી અને ઠંડુ થઈ જાય ત્યાર પછી આ દૂધને આપણે પી જવાનું છે અને આ દૂધ રાત્રે સૂતા પહેલા લેવાનું છે. તો આ દૂધ પીવાથી આપણને ઊંઘ સારી આવશે. અને હા, આ દૂધમાં આપણે ખસખસના પણ 5થી 6 દાણા નાખી.